આ સેલે જથ્થાબંધ છે, હજી એમાં કેટલા બધા સેલ પડ્યા.
એ ઘર બનીને બેઠા હોય તો બધું જોઈએ, તાવડી પહેરવાના માંગે, ઘર મંડાય જ નહીં.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘરના હંધાય રૂટીના કામ થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને આપણે બારોબાર જઈએ પંખો બંધ કરીને, નકર આપણે બે શબ્દો સાંભળવા પડશે. હા, ને આજે જો ઝાકળ હતી તે પક્ષી પણ મોડા આવ્યા નહીં.
આજ પંખીડા મોડા આવ્યા, જો અત્યારે આવ્યા. આજ બહુ ઝાકર હતી ને એની અસર આજ બપોર ખબર પડશે. ગરમી એવી થાય ને તડકો એવો થાય, બહુ તડકો પડશે, કેમ કે ઝાકર આવે એટલે તડકો હોય જ.
ને કારી બેહી ગઈ છે હિંડોરે.
હા,
તાર નામ કારી, <laughs> કોઈની નજર ન લાગે ને એટલે કારી કહું.
નટ નવીન નામ પાડે. હા, સાચું કહું? હા, હમણાં નજર બહુ લાગી જાય. નહીં હો, રિયલમાં સાહેબ મને એ નામથી ઘરમાં બોલાવે, આજ તમને ખબર પડી ગઈ. સાહેબ મને એ નામથી ઘરમાં બોલાવે ક્યારેક ક્યારેક પ્રેમથી, નહીતર તો અંજુ કે એ નફરતથી, પ્રેમથી કારી કે કારી. હું તમને ક્યાંથી કારી લાગુ એ મને કહેજો. કઈ નહીં, હું લગ્ન પેલા કાળી જ હતી હો.
આ લગ્ન પહેલાના ફોટા બતાવજે કંઈક.
નહીં, ટાઈમ મળશે તો બતાવીશ. તો કઈ નહીં, હાલો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છે બધા? મજા મજા? મારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે. દીવાબત્તી પૂજા કરી લીધા, પેટ પૂજા કરી લીધી, ઘરના બધા વાસી કામ કરી લીધા ને મસ્ત એવી ફ્રી થઈને આવી ગઈ મારી ફેવરેટ જગ્યાએ, એટલે કે ઇન્ડોર. ઘરમાં બે જ જગ્યા મારી ફેવરેટ છે, એક ઇન્ડોર અને એક રસોડું. વધારે પડતી તમને હું ત્યાં જ જોવા મળી, બાકી તો બધું ઠીક હવે. કશે તો કઈ નહીં, હાલો સાહેબને દુકાને જવું છે ને મારે વિચાર છે કે બેડરૂમની સાફ સફાઈ કરી નાખું. એટલે બેડરૂમ તો ન કહેવાય, એ અમારો સ્ટોર રૂમ છે, બેડરૂમ છે, બધું છે. આપણે તો બધા રૂમ સરખા, આપણે બેડરૂમ ન હોય, આપણે બધા રૂમ સરખા. આ પૂજાવાળો રૂમ છે એ તો અમારો પહેલેથી અલગ જ છે. પેલા અમારે આ રૂમમાં પૂજા વાળો રૂમ હતો, કારણ કે અમે એમાં હોતા નહીં.
હા
પછી એક ગોર મહારાજે કીધું ને, કેમ કે એમાં અંદર ટોયલેટ બાથરૂમ અંદર છે, તો કીધું કે ત્યાં મંદિર ન રખાય. પછી અમે શિફ્ટ કરી નાખ્યું. ત્યારે આ મકાન ભાડે નહોતું રાખ્યું, આ બે રૂમ જ વાપરતા કા.
હા,
પછી અમે લોકડાઉનમાં રૂમ ભાડે રાખ્યો, નહીંતર છે ને વખારમાં આપેલો હતો એટલે એમને પડ્યો હતો. પછી અમે લોકડાઉનમાં પછી માનવને વાંચવા હાટું થઈને રાખ્યું ને પછી મંદિર શિફ્ટ કરી દીધું, એટલે એ અમારો પૂજાવાળો રૂમ થઈ ગયો ને આ અમારો બેડરૂમ થઈ ગયો.
માનો એમાં હું તો.
તો હાલો હવે એ બેડરૂમની આપણે સાફ સફાઈ કરવાની છે, કેમ કે આ રૂમમાં તો ઝાપટ ઝુપટને સાફ સફાઈ થતી હોય, એ રૂમમાં બહુ ઓછી થાય. અને આમ એમાં એટલું કંઈ હોય નહીં, કેમ કે એ લગભગ બંધ જ રહે. આ બાજુનો દરવાજો બંધ હોય, અને ઓલો દરવાજો બંધ હોય, એટલે જે હોય અમારે ધમાચકડી આ એક જ રૂમમાં હોય.
હમ.
તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. તો હાલો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે કાલે આવા સરસ સરસ કમેન્ટ કર્યા, તમે મને આટલો સપોર્ટ કર્યો. બસ આવો ને આવો સપોર્ટ રાખજો, એટલે હું પણ ખુશ ને તમે પણ ખુશ. સાચી વાત ને? તો હાલો મળીએ થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો મળીએ થોડીક વાર રહીને. પણ એક મિનિટ, હું તમને મારા ઓલા કંકોત્રીના કવર બતાવું.
આ કાળી વિષયમાં તમારે શું કહેવાનું હોય કમેન્ટ કરજો.
હા, જો મેં કાલે છે ને મેં આ કંકોત્રી પડી હતી ને તો ધારા ઉતી હતી, ટાઈમ હતો ને આનો શોર્ટ વિડીયો તો નાખ્યો.
શું કામ નથી આવડતું?
તો જો મસ્ત મજાના કવર બનાવ્યા છે. જો એક આ કવર બનાવ્યું છે, કેમ કે કંકોત્રી તમ થઈ આપણે પછી વેસ્ટ કરીને ફેંકી દઈએ. હું ફેંકું નહીં, હું તો સ્ટોર કરીને રાખું. મને કંકોત્રી સંગ્રહ કરવાનો બહુ જ શોખ છે. મારી પાસે 17-18 વર્ષની કંકોત્રી પડી.
આ જે લાલ કલરની છે ને બહુ મસ્ત છે.
જો આ એક ગણપતિ વાળી, એટલે આપણે કોઈને કવર દેવું હોય તો જેનામાં દઈએ તો મસ્ત લાગે ને આપણે એટલી ખુશી થઈ ને કે આપણે હાથે બનાવ્યું. બજારમાં લેવા જઈએ તો મળે નહીં. પછી એક આ સિમ્પલ ને સોબર અને એક આ
આ હમણાં મારા બર્થડે આવે ને તો એમાં 1100 રૂપિયા નાખીને મને દઈ દે.
જઈએ સાહેબ, સામેથી પૈસા માંગ્યા કે આમ 1100 રૂપિયાથી. હું તો કહું કે 5051 દઉં, દ્યો ને, તમારે દેવા, તમે દેવા હું આમાં ભરીને તમને આપી દે, બરાબર ને? તો આમાંથી તમને કયું કવર ગમ્યું એ મને કહેજો ને આ મારો આઈડિયા તમને કેવો લાગ્યો. તો તમારે છે ને કંકોત્રી વેસ્ટ પડી હોય ને તો આવા મસ્ત એવા કવર બનાવજો. બર્થડેમાં ને સગાઈમાં કોઈને આપણે દેવા હોય ને તો જો સરસ લાગે. મેં અત્યારે બેંકમાં હોય તો ઉપડવા જાય ને, મારે તો બેંકમાં કઈ
બેંકમાંથી ઉપાડી અવાય, એમાંથી 1100 રૂપિયા દેવાય. કાંઈ ને હમણાં યુટ્યુબના પૈસા છે તારી પાસે.
ના આવે કે યુટ્યુબના કઈ તમારે હાટું થોડા છે. હમણાં મારે વરો આવીને ઊભો રહે, ખબર છે? 2 વરા કેડે મારા છોકરાને લગ્ન નહીં કરવા પડે, એને હાટું ભેગા નહીં કરવા પડે, એટલે કવરે ભેગા કરું, વેવાય વેલા દેવા થાય હશે તો. એટલે આ જો આની બચત કરી મેં, તમારે 5-25 નો ખર્ચો નહીં સાહેબ.
સાહેબના રૂપિયા, સાહેબના રૂપિયા વાપરવાના.
નહીં, આ કવર જો 2-2 4-4 કરીને કવર બનાવીએ ને તો માનવ લગ્ન ટાણે આપણી પાસે છે ને 50-60 કવર બની જાય. તો આપણે આનો ખર્ચો બચે ને.
હમ.
જોજી કરકસર કેટલી કરવું, 5 વર્ષ પહેલાનું મેં વિચારી લીધું. અને અંદરના જે કાર્ડ છે ને એ હાચવીને રાખી દીધા ને બાબા બહારના કવર હતા ને હારા હારા, એમાંથી મસ્ત કાર્ડ બનાવ્યા. તો આમાંથી તમને કયું કાર્ડ ગમ્યું ને જરૂરથી કહેજો, અને મારો આઈડિયા તમને કેવો લાગ્યો એ પણ કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો સાહેબે દુકાને જવાની તૈયારી કરી છે ને મેં જો આ રૂમની સાફ સફાઈનું કામ ચાલુ કર્યું છે, તો સફાઈ અભિયાન ઉપાડ્યું છે. તો અત્યારે બધી વસ્તુ આમાંથી લઈને બેડ ઉપર રાખી દીધી છે. ઘણી એવી વસ્તુ છે કે આવી નહીં, પછી મેં ખોલીને જોઈ નથી, એમનેમ જ પડી છે.
ડઝન એક આ ગઈની આવી હતી, બરોબર?
સાંજની લાણી
પછી આવી હતી આ હાંજીમાં લાણી આવી હતી, ખોખા એમને એમ પડ્યા.
લાણી,
આ હાંજીમાં લાણી આવી હતી, આગળ મેં જોયું.
પણ આ મુખવાસદાની છે, આને મારે માથે લઈને ફરવી?
આ જો,
એ કાચની બોટલ છે, એમાં શું ભરવું? એમાં શું છે?
આ શું છે?
શું છે? મોદક.
મોદક.
એ ગોળ છે, ગોળ ગોળ. મેં તો અહીંયા જોયો તો પણ હું કાઢતા ભૂલી ગઈ, પછી એમને ખોખું ત્યાં મૂકી દીધું, ભૂલાઈ ગયું.
આ નહીં, ઓરિજિનલ મોદક હોય તો શું થતા?
બગડી જાત, પછી બહેની સાફ કરવી પડે ને કાં બહેનીને જ રજા દેવી પડે, બીજું તો શું થાય? એનો રસ્તો શું છે? બરાબર ને? મેં લઈને રાખી દીધી હતી, પછી ભૂલી ગઈ હતી. હું કહું સવારે લઈ લઈ, પણ પછી યાદ જ ન આવ્યું, એમને ખોખું પડ્યું હતું.
પછી આ હમણાં ડઝન એક 5 વર્ષ પહેલા હવાલા લીધા હતા, છેલ્લો હે.
5 વર્ષ કરી નથી લીધું મેં, હમણાં ગઈ બધી તમને ખબર છે ને, સેલમાંથી લઈ આવી હતી એ વસ્તુ છે. હવે તમારે દુકાને જવું કે હું એટલે જ છે ને, હું તમે લઈ આવ્યા હતા, હું નથી લઈ આવી.
પછી આ ટ્યુબલાઇટ જથ્થાબંધ લઈએ, કઈક લાઈટ વહી જાય, કઈક લાઈટ વહી જાય ને તો કામ આવે. આ પાછી, હવે પાછી હું તમને બતાવું, જો એમને પાછીનું બતાવું, મારી ઘરમાં કેટલી પાછી એ નહીં.
આ જો મને ગરમી ગરમી થઈ ગઈ. આ જો હું એટલે જ છે ને સાહેબ હોય ને તો ઘરની સાફ સફાઈ કઈ કરું જ નહીં, એવા ખોચા કાઢે ને કોઈ.
જો
આ હમણાં આપણે લીધી નવી ઈ છે, એ બધાને ખબર છે. આ છે ને કપડામાં ચોટી જાય, 2-3 કપડાં બગાડ્યા.
ત્રીજી પાછી ક્યાં?
ત્રીજી પારસી મેં નીચે મૂકી દીધી. એ તો કોઈ રિપેર નથી કરી દેતું, મને એ જ પારસી ગમે પણ એ રિપેર નથી થતી.
એમાં એ કે જીન્સના પેન્ટ કરવો હોય તો આ પાસીથી કરવાનું, સાડીમાં કરવાનું હોય તો આ પાસીથી કરવાનું.
હા હા, ખોટા ખોટા હું કામે હાઈલા તમે મમરાના ભાતા બાંધીને
ચાર ચાર તો પાસીયું રાખે.
તમે હાલવા માંડો તો કેવા જો લોહી પીવે નહીં. એમાં છે ને એક ખરાબ થઈ ગઈ છે, જે જૂનવાણી આવતી હતી ને એ નથી રિપેર થતી, કોઈ નથી કરી દેતું. મેં ઘણી રાહ જોઈ અને પછી આ મેં કેન્ટીનમાંથી મગાવી હતી, તો એ પારસીનું છે ને જોઈએ એવું રિઝલ્ટ નથી. ગમે ત્યાં બહુ તપી જાય કાં ઓલી થઈ જાય તો બરી જાય કપડું, તો કપડાં બરી જાય તો આપણે પોહાય નહીં, કેમ કે મૂંઘા માલા કપડાં હોય તો એ ખરાબ થઈ જાય.
એમાં સાડી જ થાય ખાલી. પછી
એટલે પછી મેં આ લીધી. અને આ તને તમે છે ને જીત કરીને લેવરાવી હો પારસી. આમ જોઉં તો મારે હું પેલા
જો આમાં શું છે?
એમાં પૂઠા ચડાવવાનું કાગળ,
એ આ જથ્થાબંધ છો પાંચ
એ તમારે હગા કોઈ એક બુકને પૂઠા ચડાવવા ન આપે, જથ્થાબંધ જ આપે.
આ વાહો ખંજાળવાનું કોઈ દી ખંજાળો તો નથી. જો
તમારે દુકાને જવું કે નથી જવું? આમ જોઉં, આ જવું જી.
આ કોઈ દી આ લઈને જાય મૂક્યું ખાલી. આ ખોટા ખોટા
તમે અત્યારે ખંજવાર્યું ને વાહામાં, હવે તમારે જાવું કે? હું એટલે જ છે ને સાહેબ હોય ને ઘેરે એટલે હું ઘરની સાફ સફાઈ કરું જ નહીં, ન હોય ને એટલે મારું કામ થઈ જાય.
એને હજી હું જોવો છો.
મારી અડધી કલાક ખોટી કરી, હજી ખાખા ખોરા કરે.
આ સેલે જથ્થાબંધ છે, હજી એમાં કેટલા બધા સેલ પડ્યા.
એ ઘર બનીને બેઠા હોય તો બધું જોઈએ, તાવડી પહેરવાના માંગે, ઘર મંડાય જ નહીં.
તારી કે ત્રણ ત્રણ ચાર ચાર લાખે. અમે તારી કેક હરખી જ બતાવો.
જાવું કે?
હાલો, જય શ્રી કૃષ્ણ.
કેવા લોહી પીવે જોજી. ઘરમાં હું વસ્તુ નો જોઈએ, કપડાં નો પહેરે, એક જ જોડી લેવાય.
ચણિયા બોર લેવા કેટલા દિવસ સમય છે?
એ નથ ખાવા. અને અન્ય તો જો ઉપાડો લીધો આજ.
સુગંધ ચણિયા બોરની જ આવે ઘરમાં, ઘરમાં આવીએ ને એટલે.
હાલો હાલો, એટલે ડેલી બંધ કરું. હક લેતા નથી ને લેવા દેતા નથી. હાવ લોહી પીધું છે અત્યારમાં, લહણ ખાઈને વાહે પડ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાવ કંટાળો અવરાવી દઈ હો.
ભૂલ માફ કરજો.
હા, ભૂલચૂક માફ કરજો, અત્યારમાં લોહી પી. હા, આપણે ઘરનું કામ કરવું કે એની હારે લપ કરવી? ભેજામારી કરવા મારે 10-15 મિનિટ વહી ગઈ. તો હાલો, હવે હું ફટાફટ છે ને રૂમની સાફ સફાઈ કરી લઉં, હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાઈ લેજો. અમારે તો આવી નાની મોટી રામાયણ હાયલા જ કરશે, કેમ કે સાહેબ સવારના પોરમાં મને હેરાન ન કરે ને લોહી ન પીવે ને ત્યાં લગી એનો દી ઉગે નહીં, દિવસની શરૂઆત થાય નહીં. તો કંઈક આવો હતો અમારો દિવસને અમારા દિવસની શરૂઆત. હાલો તો ફટાફટ છે ને આ બધું અહીંથી ઉપાડું અને સાફસૂફ કરું ને પછી તમને આ રૂમનો નકશો બતાવું કે કેવો છે એમ. જો અત્યારે તો આમાં છે ને થરના થર જાયમાં છે ધૂળના, તો આ બધું છે ને સાફસૂફ કરી અને ક્લીન કરી નાખું, પછી તમને બતાવું. તો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:15 વાગ્યાનો ને અમારા ધારાબેન નિશાળેથી આવી ગયા અને હું હમણાં બસ એ રૂમની સાફ સફાઈ કરીને બહાર નીકળી. હવે મારે રસોઈ બનાવી છે, દાળ ભાત તો બાફી લીધા છે, તો હવે શાક કેનું બનાવવું ને એ વિચાર કરું. ક્યાં ગયા ધારા? અહીંયા તો આય. અને ધારા લઈ આવી છે જો અયોધ્યાનો પ્રસાદ. દલાભાઈ ગયા હતા અયોધ્યા, આજે પ્રસાદ આવ્યો. ભગવાન શ્રી રામની પ્રસાદી ઘરે બેઠા આવી ગઈ. કા ધારા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે હું તો થાકી ગઈ, કેવી હું થાકી ગઈ બેન, કેવી ભૂખ લાગી.
મમ્મી, ગરમી ગરમી થઈ ગઈ.
દાળ ભાત થઈ ગઈ, એમ થાય કે દાળ વઘારીને થોડાક દાળ ભાત ખાઈ લો.
ગરમી ગરમી થઈ ગઈ.
હે સાહેબ,
હા,
ખાઈ લે.
કહું મેં કીધું દાળ વઘારીને દાળ ભાત થોડાક ખાઈ લો, એવી ભૂખ લાગી.
તે ખાલી
કેમ કે આ આટલો તો કચરો કાઢ્યો જો, ખાલી બોક્સ, અડધી ડોલ તો કચરો.
ખાલી વહેલો જેમ વહેલો બને એ વહેલો આવી જાય.
હું વહેલો આવી જઈશ, મારે હજી
100%.
એક તો પાતળો,
શાક બનાવ્યું છે, દાળ ભાત તો બફાઈ ગયા.
હાલ
હાલો, એ હા હાલો, મળ્યા થોડીક વાર રહીને.
એક તો હું નીકળું જો.
કાં તારે? હાલો ફટાફટ રસોઈ બનાવી લઉં, દાળ ભાત બફાઈ ગયા છે. હાલ બેન હાલ, કપડાં બદલાઈ, કપડાં બદલાઈ માં દીકરો હાલ.
વાહ વાહ.
દાળ ભાત બફાઈ ગયા છે જો. તો હવે બસ શાક સંભારા કરવા છે અને રોટલી કરવી. હાલો ફટાફટ પહેલાં રસોઈ કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. રૂમની સફાઈ કામ થઈ ગયું છે. ટના ટન ચમકે હો અંજો, ડબડા ને થાળીઓ ને હંધુય ચમકે. આ ડબડા ને થાળીઓ ને હંધુય ચમકે હે.
ચમકે જ ને, કઈને વાંગો એક થઈ ગયો.
હાલો જો અહીંયા બપોરની થાળી તૈયાર થાય છે.
થાય છે હો, જમવાનું તૈયાર છે.
<laughs> અંજુ ઊભી થાય તો થાય ને.
હવે મને હિંમત નથી થતી સાહેબ ઊભું થવાની, કેમ કે 10 વાગ્યાની નોન સ્ટોપ એ રૂમની સાફ સફાઈ કરતી હતી. એક જ રૂમની સફાઈ કરી તો એટલો તો કચરો નીકળ્યો, ખાલી બોક્સ કેટલા નીકળ્યા જોઉં તો ખરી. અને ઓલા જબલા મેં છે ને બધું ભર્યું છે, તમારે કામની હોય વસ્તુ કાઢ લેજો, ન કામની હોય જવા દેજો ભંગારમાં. મને કંઈ ખબર નહોતી પડતી એટલે મેં એકમાં ભરી દીધું બધું. અને કેટલી તો દવા નીકળી જો, જબલું ભરીને રાખ્યું. ઘરમાં દવા એટલી ગોતી ગોતીને ખાલી આ ખૂણો કબાટ બહાર સાફ કર્યો ને તો 1.5 કલાક વહી ગઈ, એટલું હતું ઘરમાં. મચ્છર ખાઈ જ જાય ને બાપ. પણ 2 દિવસ ત્યાં મચ્છર એવા થઈ ગયા હતા. અને પછી હવે અત્યારે બપોર વચારે છે ને જરાક સ્પ્રે મારી દેજો, રૂમ કરી દેજો બંધ, એટલે છે ને મસલા કે ખૂણે ખાસ કે હોય તો વયા જાય.
હમ
હમણાં 2-4 દિવસ ત્યાં મચ્છર દેખાય છે હો. તો હાલો, મેં બાથરૂમ સાફ કરી નાખ્યું, રૂમની સફાઈ થઈ ગઈ, પછી મેં નાહી લીધું. ને હમણાં તો છે ને ઉનાળો આવ્યા પહેલા મારે દીમાં 2 વાર નવાઈ જાય, સવારે નહીં બસ અત્યારે કાલે 2 વાર નાહી ને આજે માથું ધોવું પડ્યું, ચુંદડી માથે બાંધી નહોતી, મેં કીધું પાણી વટે જરાક ધોઈ નાખું એટલે હાલે.
હમ
તો હાલો હવે જોરદાર ભૂખ લાગી છે તો થાળી તૈયાર કરું, તો તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો બપોરા કરી લઈએ. અને ધારાબેન જો બોડી લોશનથી નાતા હતા, અહીંયા ઢગલો કર્યો હતો, મારે ન છૂટકે હાથમાં લગાડવું પડ્યું. અત્યારે તો ગરમી થાય, બોડી લોશન હવે નથી ગમતું. હા, વાતાવરણ એવું થઈ ગયું હોય બાપા.
હમ
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે ને ગોળ ઘીનો લાડવો તૈયાર કર્યો છે સાહેબે. જો, તો આજે ગોળ ઘી ખાવાનું મન થયું છે તો બપોરામાં બનાવ્યું છે મસ્ત બટેટાનું શાક, દાળ, ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, રાયતા મરચાં, ઠંડી ઠંડી છાશ, દહીં.
મને બહુ વધારે દેજો.
વધારે
તો આ છે આજ બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લે ને ધારાએ જો લાડવા વારવાનું ચાલુ કર્યું.
મને તારો
ધારાને ગોળ ઘી ખાવા હોય ને એટલે આ લાડવો કરીને જ ખાય. શું છે કંઈ ખબર નહીં,
અહીંયા શાક નાખી દઉં કે?
કંઈક ગળ્યું ખાવાનું મન થાય ને એટલે ગોળ યાદ આવે કા સાહેબ?
હા.
અને જો આ ગોળનો છે ને લાડવો લીધો, ચાકુ લઈને <laughs> છે ને કટ કરવાની કોશિશ કરી પણ એમાંથી છૂટો જ ન પડ્યો લાડવો. નહીં, આમાં છે ને ગોળ ને ખાંડ બે ભેગા છે એટલે એ એટલો કડકડ બોલે અને ચાકુય કામ નથી કરતું.
હા, તો જ આ શેપ કર્યો એમ.
જો આ ચાકુય પછી કંટાળીને મૂકી દીધો. અને પછી આપણો દેશી ગોળને કોઈ ન લાગે, દેશી ગોળ ને ઘી એટલે જમવામાં આવી જાય મજા. કા ધારા?
મમ્મી, એનાથી આપણે કંઈક બનાવવું છે.
જો એમાંથી શું બનાવશું બેન? ખાંડ વાળું હોય ન બનાવાય, ગોળ પાપડી ન બને એની.
એ
તું કે હું સમજી, પણ એને ગોળ પાપડી ન બનાવાય.
ન બને.
એ ઓગારીશ ને તો એમાં ખાંડ જ છે. જોઈ હાલો ને, નહીતર હા ઉનાળો હાલે જ છે, વરિયાળીને શરબત કરી નાખશું.
સારો સમજાય જમવા.
એ તો થાય જ. હે પલાળ દેવું નહીં, એ આઈડિયો સારો છે. હાલો આપણે ગોળ 2 મહિના હાચવો છે ને તો એ ગોળનો ઉપયોગ કરશું. આજ તો નહીં બનાવવું, પણ કાલ બપોરે મસ્ત એવું વરિયાળીનું શરબત બનાવી નાખશું એટલે મજા આવી જાય પીવાની. તમે બધા આવી જજો વરિયાળીનું શરબત પીવા, અગાઉ કહી દઉં પછી ભૂલી ન જતા.
જો મમ્મી.
તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને મારું તો નાક ચાલુ થઈ ગયું પાછું, કેમ કે ધૂળ એટલી ઉડી ને મને ધૂળની એલર્જી છે. મેં મોઢે નહોતું માસ્ક પહેર્યું કે નહોતો રૂમાલ બાંધ્યો એટલે. તો કંઈ નહીં, બપોરા કરી લઉં, પછી થોડીક વાર આરામ કરી લઉં, પછી બપોર પછી જવું છે બજારમાં. તો થોડીક એવી બજારે તમારી એરિયા શેર કરીશ, એટલે કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને બહાર તો લૂ જરે છે, કેમ કે આજ સવારે એવી ઝાકર હતી ને કે રોડ ઉપર સાધન આવતું હોય કે માણસ આવતું હોય ને દેખાતું નહોતું, સાહેબ કહેતા હતા. અને અમે ઉઠ્યા ને ત્યારે ફરિયામાં એવી ઝાકર હતી કા સાહેબ, બહુ ઝાકર હતી.
હા.
એટલે એને હિસાબે તડકો હોય જ, એટલે તડકો બારોબાર બહુ જ છે ને ગરમી કેવી થઈ છે. તો હાલો મારે રોટલી ને દાળ બે ઠરી જાય તો હું પહેલાં જમી લઉં, પછી મળીએ. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો અને ધારા હજી સૂતી છે, તો હવે એને ઉઠાડીશ અને હું બનાવીશ મસ્ત મસાલાવાળી ચા. વાસણ ગોઠવવાના છે, ફળિયા વારવાના, પછી જઈશ બજારમાં. તો 2 કલાક મસ્ત એવો આરામ થઈ ગયો, કેમ કે સાફ સફાઈ કરી હતી તો એવી થઈ ગઈ હતી ને તો જમીને તરત જ આમ વાસણ ઉટકીને સૂઈ ગઈ ને તો નીંદર આવી ગઈ. તો 2 કલાક આરામ થઈ ગયો. ચાલો હવે મારા થોડા કાલ હવાલ હરખા કરું, પછી જાઉં બજારમાં. ને આ ફરિયાની હાલત જો, એવો પવન છે ને કે એની વાત પૂછોમાં. પહેલાં તો ફળિયું જ સાફ કરું. હાલો ને હાલો ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા ને મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ. તો આવી જાવ તમે બધાય મસાલાવાળી ચા પીવા. ને મારી મીઠુડી ઉઠી ગઈ, જો હવે આવી આવી આવી. તો હવે મીઠુડીને તૈયાર કરવાની રહી કા, તો હું પેલા ચા પી લઉં ને પછી મારી મીઠુડીને તૈયાર કરું ને પછી અમે જઈએ બજારમાં કે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હા,
હાલ કપડાં બદલાવો જો કે આજ પહેરવા.
કપડા.
સારું હાલો, ચા પી લો પછી મળીએ.
અહીંયા જો મારા મમ્મી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો જઈએ બજારમાં.
ધારાઈ તૈયાર થઈ ગઈ જો, મસ્ત મસ્ત ઢીંગલી જેવી કા મીઠુડી તૈયાર થઈ ગઈ. તો હાલો હવે જઈએ બજારમાં. પેલા દુકાને જવાનું છે કા, પછી જવાનું બજારમાં
હા, પેલા દુકાને. ઘરાક હોય ને તો થોડીક વાર બેસવાનું હોય.
ને પછી જવાનું. તો હાલો મળ્યા.
બજારમાં નથી જવાનું.
અરે તું ઉપર
હાલો, અમે ધારા બે નક્કી કરીને આવ્યા હતા કે જો ઘરા ગઈ છે ને તો થોડીક વાર બેસું.
શરદીની છે તને ચગળજો, ખાતી નહીં, ચગળવાની ચગળ.
તો અહીં તો આરામથી બેઠા કા ધારા?
હાલો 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 હાલો, ટાઈમ ગયું.
હાલો હાલો, ટાઈમ જાય. આટલી બધી નહીં દીકરા, એક જ કઈ છે ઓલી વિક્સની?
એક જ એક જ મિક્સ આપણે ખાતા.
ના ના હતા તો એ ખાતા ને. તો હાલો હાલો હવે નહીં માન ખાવી રાખજે, મન ખાવી નહીં રાધેશી
મારે ખાવ, હું ખાવ છું તો તું ખા.
કહું તું રાધેશ્યામ.
રાધે કટકટ ન કરતી, ચગળવાની.
ધારાનું મોટું જો કેવું થઈ ગયું નો ભાઈ?
ધુવાડા નીકળે હવે, શરદી નાક ખુલી જાય.
અમારું નાક ખુલી જ ગયું કા. હાલો તો જઈએ, થોડુંક કામ છે બજારનું, બતાવી લો પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો બસ સ્ટેન્ડ બાજુ થોડુંક કામ હતું તો એ કામ પતી ગયું ને હવે જઈએ કાલીના રેકડીએ. અને સામે છે મહા ધમાકા સેલ, તો જરાક નજર ફેરવી લઈએ. આ બાજુ આવ્યા તો સાહેબનું બસ સ્ટેન્ડનું કામ હતું ને મારે થોડુંક કામ હતું. તો હાલો એ કામ પતી ગયું તો હવે જઈએ. ધારાન સાહેબ બે આવે જો. અને કેરી સરસ મોટી મોટી આવે જો. તમારા ગામમાં શું ભાવ છે? શું ભાવ છે ભાઈ કેરીનો? આ 100ની 250, 80 ને 60 કેરી 100 રૂપિયા 250. હાલો તો કાલી નહીં રેકડીએ જાય, કાલી પાસે કેરી છે કે નહીં જોઈએ. હાલો કામ તો હતું 10 મિનિટનું, પણ આવવું પડે નહીં હતું. કશે મહારાજા સેલ, મારે સેલમાં
એમ છે ને, કાલી નહીં.
તો કંઈક બહારનું તો છે ને, બરાબર ને? હાલો મારે કાલિદાસ તો છે નહીં, હમણાં ઉતાસણીની સિઝન આવી જશે ને એટલે પિચકારીનો સ્ટોલ કરશે એટલે પછી ભેગો નહીં થાય. જો જો શાકભાજી મસ્ત તાજું છે, આથણિયા હારા હોય ને તો લઈ જવા છે 2 કિલો. ક્યાં સાહેબ?
જો.
હાલો સાહેબ, ત્યાં લગીમાં આપણે સેલમાં આટો મારી આવીએ.
આ મૂકી દઉં.
હાલો તો બિગ ધમાકા સેલમાં જઈએ. આવ્યો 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 કરતો.
આમથી ઉતારી લો. હા,
આ અહીંયા રેકડી મૂકીને વયો જા, ખબર ન પડે. જો અહીંયા જ છે ને અમારે રવિવારી બજાર ભરાય પાછળ જ. અત્યારે અહીં ભીડ કેટલી હોય. કેમ છે આથણિયા?
મજામાં.
કેવાક મીઠા છે? મારે ઓલા ખોખા કરવા લઈ જવા, તો 2 કિલો જેવા કરી દે.
મોટા મોટા
મોટા મોટા આપી દે. તો હું આ જઈ આવું સેલમાં.
હવે ત્યાં બે દિવસ છે સેલ વાળું, સોમવાર સુધી જ છે.
કા વહી જવાનો? સારું હાલો, તો વેલા પેલા ને તો હું જાઉં, થોડુંક હાટાઈ આવું.
કેટલા કિલો જોઈએ?
બે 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 કિલો. હા હાલો તો મળ્યા. ધારા જો મોર જાય. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:20નો અને હું ને ધારા આવી ગયા ઘરે અને ધારાએ સીધા જ રમકડા લીધા આવીને. બેન, હાથ પગ મોઢું ધોવાનું નહોતા? હાલો, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો. ગરમી તો થાય છે, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો દીવાબત્તી કરવા છે મારે. અને કંઈક આવી હતી અમારી આજની ખરીદી, તો 8થી 10 પણ મેથી લઈ આવી છું, ગાજર લઈ આવી અને સેલમાંથી એક બે વસ્તુ લઈ આવી. બસ આ લેવાનું હતું, કેમ કે હવે મેથીની સિઝન પૂરી થઈ ગઈ છે, તો જોઈએ એવી મેથી પછી મળે નહીં. પાક ઉપર આવી ગઈ છે મેથી, તો આ સ્ટોર કરવી છે મારે. થોડીક કસૂરી મેથી બનાવીશ ને થોડીક સ્ટોર કરી લઈ. અને જે ગાજર લઈ આવી ને એના મારે અથાણા માટે થઈના ખોખા બનાવવા છે. અમે ખોખા કહીએ, તમે શું કહો મને કહેજો કમેન્ટમાં. તો અથાણાની ભેગી ભેગી તૈયારી શરૂ કરી દીધી છે, કેમ કે ઉતાહણી પહેલાં લઈ લઈએ ને તો ગાજર મીઠા હોય, નહીંતર પછી કડવા થઈ જાય. જો ભૂલાઈ જાય ને તો રહી જાય. એટલે મેં કીધું યાદ છે ને તો લઈ જ લઉં ને બનાવી જ લઉં. તો આવી કંઈક હતી ખરીદીને આ વસ્તુ મારે લેવા જવા નથી. તો તમને કેવી લાગી અમારી આ ખરીદીને અમારી નાનકડી એવી બજાર, એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો હવે દીવાબત્તી કરી લઉં ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાના કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. તારા જય ભોલેનાથ.
જય ભોલેનાથ.